દુનિયામાં કોઈ નથી. માવતરથી મોટું દુનિયામાં કોઈ નથી. આજ જાના આજ જાતે પૃથ્વી પર આજ ભગવાન છે ભાઈ મા બાપથી મોટો દુનિયામાં કોઈ નથી. ઓ માતા પિતાથી મોટું જગમાં રે કોઈ નથી.
અરે એ બધું તો મળી રહે છે, પણ એમાં એ કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. નંદ લાલાની માં જશોદાદી સાંભળે. સાહેબ, પરમાત્માને જો માં યાદ આવતી હોય તો મારી તમારી શું હાલત છે? શું કહેવાનું મિત્રો?
નંદ લાલાને માતા યશોદાજી સાંભળે, નંદ લાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. ઓ નંદ લાલાને માતા યશોદાજી સાંભળે નંદ લાલાની માતા, યશોદાજી સાંભળે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. છપ્પન ભોગ યહી થાળ ધરાય છે, સોના રૂપાના યહી વાસણ મજાતા, કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. અરે કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાની માતા યશોદાજી સાંભળે,
જય મુરલીધર મહારાજ.
માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
જય ઠાકર.
છપ્પન ભોગ યહી થાળ ધરાય, છપ્પન ભોગ યહી થાળ ધરાય છે, માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં. માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં.
એમને પછી મોકલીશું કે આપણે.
નંદલાલાની માતા યશોદાજી સાંભળે, નંદલાલાની માતા યશોદાજી સાંભળે,
ફરી ફરી ભરવાડા બાજુ જાતો, ફરી ભરવાડા બાજુ જાતો ફરી.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મારી રહી ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મારો કંઠ મધુરો હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે.
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર ને સુર હોય ભલે, શબ્દો મળે કે ના મળે, શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી.
કઈ છે? ચા મૂકવાનું સેટિંગ કરી દેજો ચાનું. હવે આ ભજન વાળા ઈશારો કરે.
હું પંથ તમારો નહીં હું પંથ તમારો નહીં.
અને રામનો રંગ જેને લાગ્યો છે એને બીજું કંઈ કહેવાનું ઘટે નહીં મિત્રો. નથી લાગ્યો એના માટે આ શબ્દો છે. બાકી ભગવા રંગમાં જે રંગાયા છે એના માટે અમારા જેવાની વાતો કાંઈ એને અસર ન કરે. બાકી પહેલેથી ભીતરથી રંગાયું હોય ને મિત્રો, એવી જ રીતે રંગાવવું જરૂરી છે. કળજુગમાં હું તમે જીવી રહ્યા છે અને એમાંય થોડા થોડા કમ અંશે મને તમને કુદરત ચેતવણી પણ આપે છે. કોરોના નામનો વાયરસ જે આવ્યો હતો અદૃશ્ય હતો, દેખાતો નહોતો. એમ મારો રામ પણ દેખાતો નથી. બાકી વાયરસ તો એ વખતે હતો ને ભાઈ, ઘણાના સ્વજનો એમાં ગુમાવ્યા છે. એમ મારો પરમાત્મા પણ નથી દેખાતો. બાકી વાસ્તવિકમાં છે, ન હોય તો તો પાંદડાય ન હોય ને ભાઈ. નાસાના વૈજ્ઞાનિકો હમણાં માને છે પ્રફુલભાઈ કે આઠ લાખ વર્ષ પહેલા રામ સેતુ જે પુલ છે ને એ માનવ નિર્મિત છે. એ નાસાના વૈજ્ઞાનિક હમણાં માન્યું છે. વાત સાચી છે, બરોબર મિત્રો? મોબાઈલથી જોઈને બધા ત્રણેક વર્ષનું સંશોધન છે. પાણીમાં દ્વારિકા છે અને એને પણ આ બધા જોજો આપણે ભેળા થઈ. મૂળ બાબત તમને કહું, આપણો જે સનાતન ધર્મ છે ને એ તો આદિ અનાદિથી વયો આવે. હડપ્પા સંસ્કૃતિ મોહેન્જો દડો આ ભેળા હોય તો એ વૈજ્ઞાનિકો જે કાંઈ છે નાસાના એના રિસર્ચ પ્રમાણે બે અઢી હજાર વર્ષ પહેલાનું એ સર્જન છે. બે બે હજારની આજુબાજુનું એનું સર્જન છે.
દેવ મારો દ્વારિકા વાળો, એ મારો ગાયનો ગોપાલ. અમે ઠાકર ના ચાકર, અમે ઠાકર ના ચાકર, અમારે બેડો છે ભગવાન, અમને શેનો છે ડર? હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
મારા માથે યમુનાજીની હેલ રે, મારા માથે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ઓહો કા હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ હવે જોઈ લ્યો વાછરડાના ખેલ રે, હવે જોઈ લ્યો વાછરડાના ખેલ રે. એક નારા ગૂંજેગા. मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा। हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम। मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम। એ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી. ઓ ભલે પલટાઈ જાય દુનિયા રે સારી, ભલે પલટાઈ જાય દુનિયા રે સારી, નહીં ભૂલું યાર હો યાર તારી યારી. એ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી પ્યારી.